મારું નામ ડામોર ચીમનભાઈ ખાતુભાઈ, ગામ નાથાવાસ, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. મારા ભાઈને અને મને, અમે બધા અમારે નવ તારીખે સાડ્યું ભરે છે નથાવાસમાં, તો સાડિયામાં હોળી રમવા ગયેલા. ત્યાંથી પાછા ઘરે આવતા, ઘરે આવીને અમારા ઘરમાં બધે રમવા નીકળ્યા હતા ઢોલ લઈને. ત્યાં રમતા બાદ પછી અમે રમીને ઘરે આવી ગયા. મારો મોટો ભાઈ, નાનો ભાઈ, અમે બે ભાઈ. તો પછી મારો નાનો ભાઈ ત્યાં જ રમતો હતો અને એના જોડે બે એનો મિત્ર હતા. એના પછી ત્યાં એ અમારા ઘરવાળા લોકોએ મારા ભાઈને કોઈક લાપટ ઝાપટ કરી. એના બાદ પછી મારો ભાઈ ત્યાંથી નીકળી ગયો, તો એ લોકોએ પછી રસ્તામાં બીજા માણસોને બોલાવી અને બધાય થઈ અને મારા ભાઈને બહુ માર્યો. અને પછી એના પછી સાહેબ મારા ભાઈને તે દિવસ પછી આ મારા ઘરના લોકોએ બરોબર માર્યો, તેથી મારો ભાઈ ગુમ થઈ ગયો. એના બાદ પછી કાલે આપણે વેરણિયા રામપુરા મેવડા જોડે ત્યાં નર્સરીમાં મારા ભાઈની લાશ મળેલી. ત્યારબાદ મેં અમારા ઘરમાં ફોન કર્યા, પછી પોલીસ સ્ટેશને જાણ કરી કે સાહેબ, અહીંયા મારા ભાઈની લાશ મળી છે. એના આગળથી અમે પોલીસને જાણ તો કરી જ હતી, પણ પોલીસવાળાએ કીધું કે તમારી રીતે ત્યાં ચોક શોધજો, મળે તો અમને કોલ કરજો. એટલા માટે અમે એમને કોલ કર્યો. કોલ કર્યા બાદ પછી પોલીસ આવી, પછી અહીંયા અહીંયા માલપુરમાં દવા હોસ્પિટલમાં લઈ આવ્યા. હોસ્પિટલમાં લાવ્યા પછી અમને ત્યાં પોલીસ સ્ટેશને બેહાડ્યા હતા. પછી અમને બેઠા હતા, પછી અમે અમને પૂછ્યું કે મારવાળા કોણ કોણ હતા, તો મારવાળાના અમે નામ દીધા. પછી મોડાસાથી સાહેબ આવ્યા હતા એવું લાગે છે, એ બધા લોકોને પકડી લઈ ગયા. બરાબર, અમને પકડી લઈ ગયા બાદ અમને ત્રણ જણાને અહીંયા માલપુરથી ઉઠાયા. એક મારા કાકાનો છોકરો છે, મારા જોડે ઊભો છે, એને અહીંયા માલપુરમાં જ માર્યો સાહેબે. અને અમને મને અને મારી કાકાનો છોકરો બીજો છે તે મોડાસા પેલા મોડાસા પોલીસ સ્ટેશને લઈ જઈ અને અમને પટ્ટે પટ્ટે માર્યા અને અમને બહુ માર્યા, બહુ ગાળો દેતા હતા સાહેબો કે તમારો ભાઈને તે જ માર્યો કે તારે બરી હંગાતે ચાલુ થઈ ગયો હતો એમ કરીને તે જ મારી નાખી દીધું. આવું ઉલટું ઉલટું પૂછીને સાહેબ અમે અમને બહુ મારે સાહેબે.